લે એ ભયા, એ ભાઈ, આપણે કાકાએ કીધું કે આ ખેતરમાં માયો છે, આખું ખેતર ખોદવું પડે ને તો ખોદી લે. હા, પણ માયો લીધા વગર નહીં જવાનું ઘરે.
અને પેલો મારો શું ને હાચું પોપટિયો પણ ઘરે હુઈ ગયો, પણ આયો નહીં.
ઈ પણ સોના આપણે માયા કાઢે ને અડધો આપણે માયા હંતર લેવાનું છે.
હવે અડધો હંતાર દેહો અને હે ને ઈ પછી આપણે અડધો હંતારશો ને એનો તઈને આપણે તઈને ભાગ પાડ લેહો.
લે હડો ફટાફટ, મોડું થાય.
ઓય જલ્દી હેડો, જલ્દી હેડો.
હું આપણે ઈ જ કરવાનું છે.
એટલે ભાઈ આપણી ચોપડી આવી ગઈ છે જો.
લે ભયા, વાયર ખોલ હરખા.
અલા ભયા, લે ઓલું જેટલું બધું ફળ ઉજ્યું છે જો આપણે ખુદી નહીં એકો લે.
લે ભયા, માયો લેવા માટે તો બધું કરવું પડશે. હડો, ખોદવાનું ચાલુ કરો, હડો.
મહેનત કરવી પડશે, એમને એમ કશું નહીં મળે. એટલે ભયા, ભયા સગન, તું પેલા ખૂણે કૂદવાનું ચાલુ કર. આ ભયા મંગા, તું આ ખૂણે કૂદવાનું ચાલુ કર.
હા,
એટલે ભયા, એવું નહીં કરવું, આપણે ત્રણેય હરખા લાઈનમાં જ ખોદો એટલે હરખું ખોદાય.
હું આપણે હરખું આપણે ત્રણ ત્રણ આપણે લાઈનમાં રહો આપણે.
ચોક માયો હોય ને તો આપણે ગોતતા હરખું ખોદે ને ગોતતા ફાવે.
સારું હેડો તો. લે ભયા કૂદો લે, મારા તો જડ્યા કરની રે.
ભયા, થોડું ઊંડું ઊંડું ખોદો ના આપણે
હા
લે ભયા, લે ભયા, ઊંડું તો ખોદો પણ જોઈ જોઈને ખોદજો.
માં દોડી જા હારો.
એટલે ભયા ચમ એકલો છે?
હા,
આમ આવતો રહી લે અમાર હંગાત હંગાત.
તમારે તો પાવડો નહીં રહેતો લે.
આઈ જા માયા.
આજા માયો,
આઈ જા માયા.
આજા માયો, આજા માયો, આજા માયો. મેં તો ખરી.
શું હે લે?
શું છે, શું છે, શું છે લે?
શું હે લે? કોઈ નહીં.
રીટાઈ છે લે.
પાછું કૂદો.
લે ભાઈ, હું તો કંટાળો યાર, આખું ખેતર ખોદી નાખ્યું. કાકો કહેતા હતા માયો માયો છો, માયો તો છે જ નહીં. શું કરવાનું? આટલી ને આટલી જ જમીન રહી છે. હવે મન તો લાગતો નહીં કે માયો હશે.
લે પણ હે ને કદી કાકો કદી જૂઠું ના બોલે, માયા તો હશે જ. તું ખાલી હવે ખાલી આટલો કટકો ખોદ, માયો નીકળ્યા ગંડી રે.
હે, કોઈ દાડો કાકો જૂઠું ના બોલે. હોમો માયા તો હશે જ.
સાચી વાત છે. અને આપણા બાન હે ને ઘણું હતું પેલા આપણા ગામમાં હે ને સૌથી પૈસા વાળા આપણે જ હતા, પણ આપણે વેઢી વાળ દીધી.
મને તો કશું લાગતું નહીં. આ ડોહલો શી ખબર જુઠ્ઠું બોલી ગયો છે.
લે ખોદ ખોદ.
આઈ જા માયા,
આઈ જા માયો,
આઈ જા માયો, આઈ
આઈ જા
આઈ જા માયો,
જા માયો, આઈ
આઈ જા
આઈ જા
જા
માયા,
માયો, આઈ
માયો,
આઈ જા માયા,
જા માયો, આઈ જા માયો,
આઈ જા માયો, આઈ જા
માયા,
આઈ જા માયો, આઈ જા માયો, માયો આઈશો,
માયા, આઈ જા માયો, આઈ જા માયો, હઈસો,
આઈ જા માયા, આઈ જા,
આઈ જા માયો, આઈશો,
આઈ જા માયો, હઈસો.
આઈ જા માયો.
આઈ જા માયા, આઈ જા. ઓ જુઓ બાવડો આજો.
લે શું થયું ભયા? શું થયું?
લે ધુરા ભૂત તો મને થાક લાગે, બાવડાને થાક લાગ્યો હાલે. લે
લે ભયા, ઉવે ઉવે સાચી વાત છે. પેલો એક તો નિહાચ્યો હોય નહીં આયો,
તું પણ તમે ચિંતા ના કરો, ખાલી માયા ને કરવા દે. અડધો રાત હંતાડ દેવો હશે, અડધો ઉવે, અડધો જોતા હશે.
આલવો જ નહીં એને. બાડા ખોડ પડ્યો હોય મોસમ.
ઉવે ખુદો લે, આવો જલ્દી. હવે નીકળવાની તૈયારી છે માયો.
હઈશો માયો,
હઈસો માયો,
આઈ જા માયા,
હઈશો માયો, હઈશો માયો,
હઈસો માયો, હઈસો માયો,
આઈ જા માયા,
હઈશો માયો,
આઈ જા માયા,
હઈસો માયો,
હઈશો માયો,
આઈ જા માયા,
હઈશો માયો,
હઈસો માયો.
આઈ જા માયા.
હઈશો માયો, હઈશો માયો. લે લે ભયા, આખું ખેતર ખોદી નાખ્યું પણ કાકા કીધું ચોય માયો તો નીકળે જ નહીં.
એટલે પણ ચિંતા ના કરો, આપણે પાછો એક ઓટો મારીએ, માયો તો હશે જ. ઉભા તો લે,
ભયા ઘડીક બે ના જુઓ થાક લાગ્યો ભયા.
માયા લેવું તો બધું કરવું પડશે. હવે એક પાછો ઓટો મારી દઈએ, માયા તો નીકળ્યા ઘરની જ રે.
લે ભયા થાકી ગયો શું લે?
લે બે થાક તો લાગે જ ને.
લે ભયા માયો લેવાનો છે અને એકદમ મારા હાથમાં માયો આવી જવા દે. જો ઘરે હોલે હોલ ના ઉતરાઈ દઉં ને તો મન કેજી.
લે ખાલી મારા હાથમાં મોયા બધે લાખ લાખ રૂપિયાનો સટ્ટો રમું.
ભયા તું ખાલી મારા હાથમાં હે ને માયા બધે પછી હું આનું ગોમ છોડીને જતો રહ્યો વિદેશ.
હારું હારું પેલા હેડો આપણે ખુદો.
પૂછો તો માયા જડશે. લે આ પેલા એટલે ખુદી તો ખરી, પાછું કા ખોદો રા.
લે દતાળી જો મેલીને આવ્યો તું પણ.
દત્તાલી તમે ઉછળી મેલી.
ચમ?
અલે આ બે વખત ખોદી તો એ કશું નહીં નીકળ્યું.
તો ભયા તું જ કહેતો હતો તને કે બે વખત ખૂચો તો નીકળશે.
અરે આ તો ત્રીજી વખત ખોદવા માંડ્યા આપણે.
તો શું કરવાનું? માયો તો ચો નીકળ્યું ને કાકો શું કહેતા હતા આપણે?
કે દાદા કે ખોચો તો નીકળે, કશું નહીં નીકળ્યું. હેડ કાકા કેવું આપણે હવે.
હેડો હું તો ઉછેડી મેલ્યું.
નાચ દે.
ભયા દત્તા લઈને ગોલાને લઈ લેવી.
અમાર તો નહીં લેવી.
નહીં લેવી અમાર તો.
કાકો બોલજે પણ હું તો લઈ લઉં ભયા.
તો લેવી તો લઈ લે હેડ.
લઈ લેતા લેવું તો હેડ. કાકા, એ કાકા, કાકા તમે એમ કહેતા હતા કે શીતળમાં માયો છે.
હા.
કાકા ત્રણ વખત આખું શીતળ ખોદ્યું તો એમ કાકા માયો નહીં નીકળ્યો. કાકા
અલા પણ તમે ઊંડું ખોદ્યું નહીં હોય લ્યા.
કાકા અમે એક એક હાથે ઊંડું ખોદ્યું છે.
આખું ખેતર ખોદ્યું
ઓએ
હવે
તોય ના મળે એમ બટી.
નહીં મળ્યો.
અલ્યા તમે ઊંડું નહીં ખોદ્યું હોય
ના કાકા, મેં કેટલું ઊંડું ખોદ્યું તો ભયા પૂછો.
અમારા પરસેવા છૂટી ગયા હે. ત્રણ ત્રણ વખત ખોદ્યું અમે.
હા
ઉપરા ઉપર ત્રણ વખત ખોદ્યું કાકા.
તો હવે એક કોમ કરો બટી, હું કહું એમ કરશો?
શું
કરશો પેલા કહો.
કરશો માયા લેવા માટે કરશો.
અલ્યા તમે ખેતરમાં ઘઉં પૂંખો પર હવે.
કાકા માં જમીન નહીં વાવવાની. અમે શું કા ખોદ્યું છે હીરું? અમે માયા માટે ખોદ્યું છે, કોઈ વાવવા માટે નહીં ખોદ્યું.
અલ્યા પણ વાત તો અભળ વાત કહું એમ નથી કહેતો, એમ નથી કહેતો, એમ કહું છું કે તમે ઘઉં પૂંખો
આ બાપા રે,
હા
અને ટ્રેક્ટર બોલાવો ને કલ્ટીથી ઉપર શેડતા હોય એટલે કદાચ નીકળે તો એમ કહું છું.
એ હો ભયા
ઈ વાત સાચી હો કાકા, કલટીથી નીકળી જાય.
તમે ટ્રેક્ટર બોલાવો ને ઘઉં પૂંખો.
તમે વહેલા જઈને તારે તમે ઘઉં પૂંખજો અને પછી ટ્રેક્ટર વાળાને બોલાવજો.
કાકા અમે બે ટ્રેક્ટર કહેતા આઈએ.
હા લઈ લો.
જો બટી જો.
હાલ જતા હેડ.
હા.
ભયા, હજુ કોણ દાડો ઉજ્યો નહીં અને આપણે ગાયો ગા જઈએ અને નવશેતરમાં જઈને આ દાડો કે ને એ પેલા આપણે ઘઉં ફૂંચી દઈએ.
હા.
કાકા કીધું છે કે તમે ખોદ્યું ના ખોદ્યું પણ શું ભલે ના મળ્યું. કાકા કીધું છે કે તમે ઘઉં ફૂંકો અને કાકા કીધું છે ને જો તમે હે ને ટ્રેક્ટર આવે કે નહીં પાયું નાખતું છે ને તો કદાચ નીકળશે. એટલે આપણે ટ્રેક્ટર આવે ને એ પેલા પેલા આપણે ખેતરમાં જઈને ઘઉં ફૂંચી દઈએ.
હારું.
હેડો, ટ્રેક્ટર આવતું છે, તૈયારી જશે.
અને કોદાળી ને દતાળી એ ખેતરમાં પડી છે ને?
હવે હવે બા તમે વેલિંગ કાલ નતા આવતા રહ્યા?
વો વો, હેડો જલ્દી.
હડો.
હા.
લે,
અરે ભાઈ, તું શું કરશે?
કારણ કે કીધું તું ને કે શાલે બુરી નાખજે રા, એટલે હું શાલે બુરી નાખું રો.
આ તો
વોશી પેલા શેઢે પડી છે.
હારું, હું વસી લેતા આવરી.
હારું.
અને ઈ મકા બધી વાર કમ્પ્લીટ કરજે પાવ.
હા હા.
જા જલ્દી પાવ, હમણાં ટ્રેક્ટર આવતું હશે.
લે ભયા, આપણે હવે આટલો કટકો રહ્યો છે ઘઉં પૂંખવાનો, અને ઘઉં તો આપણે પૂંછીને હવે ટ્રેક્ટર આવતું હશે, એટલે આપણે કટલી કોટા બોટા પડ્યા હોય ને તો હરખું કરી નાખો ને પેલો ભયો વાડ કરી રહ્યો હશે.
હા. ઓવે હેડ, આપ ભોળા એટલે પૂછી રહ્યા દે.
હેડો. એ હવે આટલો કટકો બાકી છે.
હેડ, પૂછી રહ્યા હવે હેડ.
લે હેડ હવે. એ
અલે ભયા, તમે કલ્ટી પર બેવા ભારો ને તો જોજો ને આસે પાવ માયો ના નીકળે. માયો નીકળે ને તો લઈ લેવાનો પાવ, કોઈ ખબર ના પડવા દેતા પેલા ભાઈ.
આપણે બધાને કલટી ઉપર બેસવાનું છે, અને જો માયો નીકળે ને કે ચમકી કલટી આપણા કરતી તો વધારે ઊંડું ખોદે, એટલે માયો તો નીકળશે.
ઓવે,
અને માયો નીકળે ને તો ટ્રેક્ટર વાળા ભાઈને કહેવાનું પેલા ભાઈ ભૂ રાખજો ઘડીક વાર, જેમ કે એમ કહેવાનું ભાઈ આપણે પગ દુશે એમ કરીને ઉતરીને પછી માયો લઈને હંતાડી દેવાનો.
અમાર પગ દુશે. ઓવે, હલો, આપણે પ્રોટેક્ટર વાળો આવતો હશે.
ટ્રેક્ટર આવતો હશે.
એટલે ભયા, આપણે પેલા કઈ શેડું ખોલી દીધું છે, ખાલી થોડો કોટા પડી નહીં વેણવાના છે.
હા હા.
બેલ જાય શેડું મેલ દે, હેડ કોટા મેલતા આપણે.
ઓ હરખું નાખ દેજે લે.
આવવાના છે ભાઈ હોય.
ઓ વાસી ગાડ.
હડો જલ્દી, આપણે હવે ટ્રેક્ટર આવતું છે પાવ. હડો જલ્દી.
મારા બેટા ભૂંડા આવે છે લે.
હેડ ભયા. લે આવી ગયું ટ્રેક્ટર આવી ગયું.
લે, ટ્રેક્ટર આવ્યું લે.
આ બાજુ
આ બધો આ બધો
આ બાજુ
આ બધો આમાં કરો ભાઈ, આમાં કરો.
આ બાજુ.
આ બધો આ બધો.
આ બધો. જાઓ દો.
એ જુદો લે.
લે જોજો લે.
એ ખજાનો છે લે.
લે જોજો લે, અને આપણા કાકુ કુદાડો ખોટું ના બોલે.
માયો હશે હશે ને હશે 100%. મને જોવા દે.
લે લે તું ભાઈ લે હાલે તારું લે.
ના બે લે, લે લે, માયો ગોતવાનો છે આપણે.
ગોતો માયા ગોતો.
લે જોજો લે, હરખું હો.
લે કમ્પ્લીટ જોવું લે. લે જુઓ લે, લે જોજો લે, લે ગોતો લે, ગોતો લે.
લે જુઓ લે.
લે માયા, માયા ને કરજો લે.
લે જોજો. લે ભયા, માયો શું નીકળે? આખું ખેતર આખું શેડી નાખ્યું, પણ માયો તો ચો નીકળ્યો.
તો આજે માયા તો નીકળ્યો.
લે માયા ને કરજો લે, ગોતો લે, ને સાચી લે. લે માયો ને કરી આગળ ના રે લે.
લે આ તું બે હાલે, તું બે હાલે.
જુઓ લે, માયો તો નીકળ્યા આગળ નહીં રે.
તું બે હાલે. અરે ભયા, આપણે આખા ખેતરની પાડી બધી પણ તોય આપણે માયા ના લડ્યો.
હા લે ભયા, ઉવે ઉવે સાચી વાત છે. આપણા કાકાએ શું કીધું કે તમે ટ્રેક્ટર બોલાવી અને પાળીઓ ન ખવડાવો. આપણે આખા ખેતરની પાળીઓ ન ખવડાવી, પણ તોય માયો ના નીકળ્યો.
પણ તોય માયા ના મળ્યો.
અલ્યા ભયા, અલ્યા ટ્રેક્ટરની પાળી નખાતી હતી ને તો હું તો અહીંયા તાચી રહ્યો ને મારું ઓછું દુખવા સડી તો એ માયો ના જડ્યો, મને ના દેખાણો. અને ભયા, મેં મારા ખીજાથી રોકડા 5000 પેલા ટ્રેક્ટર વાળા લાયા છે.
એને પોસ્ટ કલાક રાખી તું.
વે 5 કલાક ટ્રેક્ટર આચ્યું છે એને.
હારું હેડો ભાઈ ઘરે. અને હવે તો હોજે પડી ગઈ, આખું અંધારું થઈ ગયું. અને કાકો શું કહેતા હતા કે તમે પાળીઓ ના ખાઓ તો માયો નીકળશે. આપણે પાળીઓ બંધાઈ ગઈ આખા ખેતરની, પણ ચોય માયો ના નીકળ્યો. આપણે કાકાને જઈને કેવું છે. હેડો
વે કે આખા ખેતરની પાળીઓ નખાઈ ગઈ તો એ માયો નહીં નીકળ્યો.
હલો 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 તમે હલો આપણે
હેડો ભયા, આપણે આખા દાડાનો મથોર આવો અને હોજે પડી ગઈ, દાડો આથમી ગયો. અને પેલો નેહાચ્યો ઘરે બેઠો બેઠો કેમ ભાગ માગે છે.
આબુ તો કોઈ ખેતરમાં ખુદા બુદો આબુ નહીં.
ઉવે, અને કાકો શું કહેતા હતા કે તમે ટ્રેક્ટર બોલાવો અને પાળીઓ ના ખવડાવો તો માયો નીકળશે, ઘઉં પૂંખો તો માયો નીકળશે. આપણે આખા ખેતરમાં પાળીઓ ન ખવડાવી, ઘઉં પૂંછ્યા, પણ ચોય માયો ના નીકળ્યો.
આ બે તને ખબર નહીં, મેં પેલા 5000 તો પેલા ટ્રેક્ટર વાળા લાવ્યા છે.
ઉવે
ઓય આપણે કાકા ઘેર જઈને કાકા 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 તમે એમ કીધું ને કે માયા નીકળશે તો માયા નતો નીકળ્યો.
વે નીકળ્યો જ નહીં માયો.
હલો હવે આપણે કાકા જઈને ઘેર ખો.
હેડો.
કાકા,
એ કાકા,
હા બટી.
એ કાકા, તમે શું કીધું તું કે આપણા ખેતરમાં માયો છે, તમે ખોદવા ગયા, તમે એમ કીધું કે જઈને ખેતરમાં જઈને ખોદો, તમે ખોદવા ગયા તો આખું ખેતર ખોદ્યું તો માયો ના નીકળ્યો.
હા.
પછી તમે એમ કીધું કે તમે ટ્રેક્ટર લાવી અને શેડાવો ખેતર, ઘઉં પૂંખવરાવો, તમે ઘઉં પૂંખવરાયા અને શેડાવરાયું ટ્રેક્ટર લાવી, તોય માયો ના નીકળ્યો.
ઉવે કાકા, ભાઈ કેવી સાચી વાત છે, તોય મારે નહીં નીકળ્યો.
અલ્યા ના નીકળે બટી?
ના.
અલ્યા પણ આમ તમે જોયું તું તો હતું ને અમેરે તો આમ.
ઉવે.
કાકા, મારા ડોળા ફાડી ફાડી મેં જોયું છે.
એવું એમ?
ઉવે કાકા.
તો અલ્યા બટી મૂકો એમ હવે કરશો?
કાકા, હવે શું બાકી રહી ગયું છે? આટલા તો તમે મને હવે હેરાન કર્યા.
અલ્યા પણ વાપરો તો ખરે.
બોલો.
હું તમારા હારું કહું છું, મારા હારું નહીં કહેતો.
કઈ હવે?
તમારો માયો લેવો છે?
ઉવે ઉવે
ઉવે
હે,
ઉવે
ઉવે.
લેવો છે
ઉવે
ઉવે.
ઉવે.
તો કહું, ન કર્યા તો.
કો
ના કો કાકા કો.
હે
ઉવે, મારે તો લેવાનો છે કાકા.
તો આપણો માર્ગ મોનો અને અંદર પોણી વાળો ખાવામાં.
કો.
કેમ કાકા પોણી વાળો?
એટલે પોણી વાળો અને કદાચ તરીને બહાર આવે તો?
એ ઉવે ભયા કાકા, વાત કેવી તો સાચી, આપણે એવું કરવું છે.
ઉવે, પોણી વાળો તો કદાચ હું ઉપર તરી ના આવું પાહું.
ઉવે, પૂછી જમીન થાય તો ઉપર તરી ના આવે.
ઉવે.
તમે લ્યા જો અને બોરવાળાને કહી આવો કે ભયા પોણી મને ચારે આલશો
હારું કાકા, અમે પિયાલે જઈને પૂછીને આવતા રહો.
અને પોણી આલવાનું કે ને તો પછી ટાળ્યો ને એ બોચો હારો.
હારું,
અને
તો આપણે વહેલા જ આવો તો.
બોરવાળાને તો કહેતા હું
અત્યારે જો લ્યા બોરવાળાને કહી આવો કદાચ વારો કોઈનો ના હોય તો મને હાલ દે પોણી.
ઢાળિયો તો વહેલા પહોંચો, પણ આપણે બોરવાળાને કહી આવો.
અલ્યા બોર 8 વાગે લાઈટ આવે એટલે કદાચ તમે વહેલા જાજો અને પોણી ટાળીઓ હમો કરે જાજો અને પોણી વાળે જાજો.
હારું કાકા.
હાલો.
તો હે ભગવાન, મારા છોકરા આટલું કરતો સુધરી જાય તો બસ બસ. હા.
હા, બોલો બોલો. એટલે યાર હવે ભેંસું સુરતથી મંગાઈ છે તો ભેંસું ઉવાથી બોરે છે ને તબેલો બનાવે છે હવે યાર. હોવે હોવે.
મફા ભાઈ
એ આવો આવો.
ઘરે છો?
હોવે.
સારું હળો, પછી ફોન કરું તમને. હા હા,
બાબા ભાઈ, અમારે ખેતરમાં
બોલો બોલો ભાઈ. એ હારું હળો, પછી તમને ફોન કરું હો. એ હા.
કહું કે અમારા ખેતરમાં ઘઉં પૂંછ્યા છે ને તે અમારે પોણી જુદું છે, પોણી આલશો?
હમ હમ હે, ચોકણ?
પોણી આલશો ખેતરમાં અમારા?
ખેતરમાં
એટલે પણ તમે જો જમીન વાવો હો?
અમે આપણે જમીન વાઈ છે.
એવું
ઉવે તાર
કોણ જોયે તમારે?
હોય
ઉવે.
મારું બધું શું કર્યું છે હવે? તો પણ તમારે પાણી પમદાડ આગળ નહીં ચાલે?
પમદાર ને પેલદાર આલશો તો કહો વાંધો નહીં, પણ પોણી આલશો ને તમે?
હા,
હા, તો પછી તમે પમદાડ પાણી આલે, પણ જો એ પાછું પેલો ઢાળિયો રહ્યો ને, એ બધો ખોદીને હમો કરજો પાછું.
હા,
એ તો કશો તો નહીં, અમે હમણાં જઈ કાલ વહેલા અને આખો ઢાળી હમો કરી દે હોય તો
વહેલા જ
હા, તો જો તમે તો પમદાર પાણી આલી તમે ફાઇનલ.
ફાઈનલ ને.
હાલ પાછું વહેલા 8 વાગે આવજો તું, પાછું વહેલા 8 વાગે લાઈટ આવે છે.
હારો
હારું હડો, હારું હડો, એ હારું હડો, એ હારું.
શું કીધું? હા, જો હાલો પમદાર પાણી આલી છો. એ આવજો.
હા, હું થોડું ખોદું ને બસ તમે માટી ઘડતા ઘડતા ચેડે ચેડે હેડે આવો. અને આજને હવે આપણે પોણી વાળવાનું છે. કાકુ કહેતા હતા કે પોણી વાળશો ને તો માયો કરીને આવશે ઉપર.
ઉવે, આપણે માયા તો લેવાનો જ છે. તું ગાયો કા ખોદ, હું માટી કાઢું.
ઢાળિયો હરખો કરવાનો છે અત્યારે.
હા, મને લાગે હે હોમોથી માયા તો નીકળશે જ.
સાચી વાત છે ભયા, નીકળશે. આપણા કાકો કો દાડો ખોટું ના બોલે.
માયા તો લેવાનો જ છે આપણે. એટલે ભયા, હવે ઢાળિયો થઈ રહેવા આવ્યો છે, એટલે હે ને આપણે ઢાળિયો કરી અને આપણે ઘરે જો ખાવા આમ ખાઈને આવવું પડશે આપણે તરત.
હા હા,
પોણી અત્યારે મળે ને કાલ વહેલા મળે, એટલે આપણે ખાઈને આવવું પડશે એટલે તરત.
તે પોણી વાળવા આવવું જ પડશે.
હા, ઘઉં નીકળે પણ માયા ના નીકળ્યો.
હા, લે ભયા, તું ચિંતા ના કર, ઘઉં વાઢવા વાટતી વખતે ને માયો નીકળશે.
ઈ તો હવે રોમ જોણે હો. અલ્યા ભયા, આપણે કાકે કીધું કે ખેતરમાં માયો છે, આપણે કે તમે ખેતર ખોદશો ને એટલે માયો જડશે.
હા હા હા,
આપણે આખું ખેતર ખોદ્યું.
પણ તોય માયો ના નીકળ્યો.
ઉવે, આ પછી હે ને કાકે કીધું કે અંદર ઘઉં પૂંખો અને ટ્રેક્ટર બોલાવો, અને ટ્રેક્ટર પાડી નાખતું હશે ને તાર માયો નીકળશે. ટ્રેક્ટરે બોલાયું, પાડ્યો ના ખાઈ અને તોય માયો ના આવ્યો.
પણ તોય માયો ના નીકળ્યો.
લે ભયા, એ તો તાર કેવી સાચી વાત. પછી કાકે અમે કીધું કે તમે પાણી પાવો એટલે તરીને માયો બહાર નીકળશે, પણ આપણે પોણીએ પાયું તોય માયો બહાર ના નીકળ્યો. પછી એ કાકે એમે કીધું કે તમે રાતના હોર રાખવા દો, રોજડા ને ભૂંડડા ને એવું બધું આવશે, પગ મેલશે કે માયોમાં દબાઈ જાહે નહીં નીકળે. તો એ આપણે હોર રાખીને બધું ચેક કર્યું તોય માયો ના નીકળ્યો. હવે શું કરવાનું?
પણ કદી કોઈ દાડો કાકો જૂઠું ના બોલે. અંદર તો માયો તો હશે જ ને, આપણે ઘઉં વાટતી વખત માયો તો નીકળશે જ.
કે ભાઈ સાચી વાત છે, કાકો તો જૂઠું જ ના બોલે. આ માયો ઘઉં વાટતી વખતે તો નીકળશે જ. હેડો.
ઉવે અલ્યા ભયા, હવે આપણે હડો ઘરે અને ખાઈ પીને હમણાં વાહો આવીએ પાછા.
હા. હારું.
અને પેલો ને હચ્યું આવે ને તો એને લેતા આવશું આપણે.
હારું.
કાકા, એ કાકા, કાકા, કાકા,
હા બટી.
એ કાકા,
હા
કાકા, તમે એમ કહેતા હતા કે તમે ખેતરનું મોયો છે. કાકા, અમે આખું ખેતર કૂદી નાખ્યું. એ વાત તો ઠીક છે કાકા, તમે એમ કહેતા હતા કે ખેતરનું પોણી વાળો, આ પોણી વાળતા હશો ને એટલે હું તરી બહાર નીકળશે કાકા. કો કાકા પોણી વાળ્યું કાકા, તોય કશું બહાર ના નીકળ્યું કાકા.
હુવે હુવે, ભાઈ વાત સાચી છે. કાકા તમે શું કીધું તું કે તમે કે ખેતરમાં હોર રાખવા દો રાતના, ભૂંડરા ને બધું આવશે કે પગ મેલશે કે મો દબાઈ જાય માયો. તે અમે હોર રાખવા ગયા, પોણી વાળ્યું, બધું કર્યું, ઘઉંએ વઢાવરાયા, ઘઉં વઢાઈ અને ઠેસરમાં ઘટાઈને ભરાઈ દીધા.
હા.
હવે શું તોય માયો નહીં નીકળ્યો.
અને સારું કર્યું, હું તો મારા અંગત ખાલી ગજમાં જ આવ્યો અને ઘઉં હટાવવા જ આવ્યો, નકર મારે શું નીકળી જતું હોય એના હાલચીમાં થઈ જજો, હરી ગયા બધાય. હવે કાકા, એકલા એકલા મને ઘઉં ગંજમાં ભરાયા ને પોત બોલી ઘરે ખાવા લાયા ને તમે કીધું ને કે મારે દેખાશે તોય પણ મારો ને હેરે.
ઉવે કાકા.
અલ્યા પણ બટી મારા છોકરો ઈરે તાર માયો, ઈરો માયો મારા છોકરો માયો તો નતો, પણ તમે જો એક એક કોમ ધંધો કરતા હતા એટલે હું તમને સુધારવા સારું કરીને બટી કીધું તું.
તો કાકા મારો નતો?
માયો નતો બટી, પણ તમે લાખ રૂપિયાના ઘઉં વેચ્યા, ઘરે વેચ્યા, તમે ઉર્યા હોત તો કશું ભાળો ભયા.
ના
ના કાકા.
એટલે આ લાખ રૂપિયાના ઘઉં તમે ભરાયા અને પોસપુરી ઘરે ખાવા લાયા.
કાકા ઘેર વાત તો સાચી હો ભાઈ.
ઈરો માયો.
કાકા, હવે કાકા મારી ઓછો ઉઘડી ગઈ કાકા.
હા
હવે કાકા હું જોઉં ને એટલે કાકા કદી જુગાર નહીં રમું હવે.
અને કાકા, અને હું જેટલી ઘડા જીવીશ ને એટલી ઘડાવાની હાકા નહીં
બસ મારા છોકરા.
હા, બોધી બધી ધંધો કરજો.
અને કાકા હા, હવે કેર બધી ધંધો કરીશ. અને કાકા, હું જીવીશ ને એટલે ઘણા કોઈ દાડો દારૂ નહીં પીવું.
કાકા, હું જેટલી ઘડા જીવીશ ને તો એટલી ઘડામાં કોઈનો રોલ નહીં કરે. અમે ચારા ભાઈઓ દાબીને ધંધો કરશો.
હા, મારા છોકરો, બસ બસ, હું આટલું ખાલી જોવા માંગતો તો બટી.
અને કાકા, હવે આપણું ખેતરમાં પડ્યું નહીં રાખો, દર દર સીઝન અમે વાવશો.
ઉવે કાકા.
બસ બટી, બસ, મારે આટલું જોતું તો, નકર મારા ચાનું જાવતું, પણ હું આટલું ખાલી જોવા હારું કરીને વેબાતો તો ખાટલામાં બટી.
કાકા, આવું ના બોલો કાકા હવે.
બટી, તમે જો વેવાઈનો ફોન આય કરતો, તારા હારાનો હતો, તારા હારાનો અને તારા હારાનો આવતો હતો અને કીધું છે કે તમે તેડી જો, તેડી જો, પણ બટી તમે અમને અત્યારે એટલે હું તો તેડી લાવતો, પણ હવે તમે હવાર જાજો અને તેડી આવજો, નકે પછી તમારે તેડી અને સુખ શાંતિ બટી તમે બધા રહેજો હવે.
હારું કાકા, અમે કાલ વહેલા તેડતા આવશું.
હા, બસ, હવે હું આટલામાં મારો જીવન જીવે તો બટે.
હા સરિયત હા.